હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર તમારો દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. આજના વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાની છે કે દામા રામપુરા એટલે કે ડીસા તાલુકાની અંદર આવેલું છે અને ત્યાં મિત્રો ગૌશાળાના લાભાર્થે મોટા ડ્રોનું આયોજન કરેલું છે અને તેની અંદર કયા કયા ઇનામો રાખેલા છે તેની સંપૂર્ણ વાત આ વિડીયોની અંદર મિત્રો કરવાની છે. તો વિડીયોની સાથે મિત્રો લાસ્ટ સુધી બન્યા રહેજો. હાલમાં મિત્રો જે તમે દેખી રહ્યા છો મારા હાથની અંદર તે મિત્રો કૂપન બુક છે, બરાબર? અને તેની અંદર હું તમને જણાવી દઉં કેટલા ઇનામો છે અને શું શું કૂપનની પ્રાઇસ રાખેલી છે. શ્રી સિદ્ધ સંત શ્રી રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ એન્ડ ઇનામ યોજના અંતર્ગત મિત્રો છે ને કૂપન પ્રાઇસ છે ને માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા રાખેલા છે અને તેની અંદર સામે મિત્રો જે ઇનામો જે રાખેલા છે તે અગિયારસો ને એક રાખેલા છે. ફર્સ્ટ ઇનામની અંદર મિત્રો સ્કોર્પિયો ગાડી, એના બદલામાં મિત્રો જેસીબી, એના બદલાની અંદર થાર ગાડી પણ રાખેલી છે. ત્રણ એક ઇનામની સાથે મિત્રો ત્રણ ઓપ્શન રાખેલા છે, બરાબર? ધારો કે તમારે સ્કોર્પિયો ના લેવો હોય તો તેના બદલામાં મિત્રો તમને જેસીબી પણ મળવા પાત્ર છે. જેસીબી ના લેવી તો તમને મિત્રો થાર ગાડી પણ મળવા પાત્ર છે. બીજા નંબરનું ઇનામ છે તેની અંદર મિત્રો છે ને આઈશર કંપનીના ટ્રેક્ટર રાખેલા છે ને આઈશર ટ્રેક્ટર એકાવન નંગ રાખેલા છે. હવે તમે વિચાર કરી નાખો કે ટ્રેક્ટરની પ્રાઇસ મિત્રો ત્યાં ઓનલાઈન ચેક કરો તો સાડા છ લાખથી સાત લાખ રૂપિયા પ્રાઇસ બતાવી રહ્યું છે. ત્રીજા નંબરના ઇનામની અંદર મિત્રો છે ને એકસો ને એક બાઇક રાખેલા છે. બાઇકની કિંમત એક લાખ રૂપિયા અત્યારે મિત્રો તમે ઓનલાઈન ઉપર ચેક કરી શકો છો. જો તમે ઇન્સ્યોરન્સ કરાવો તો એક લાખ પચીસ કે વીસ પચીસ હજારમાં પડતું હશે. અને બીજા મિત્રો ઇનામ બાકીના રાખેલા છે અને એમાં મિત્રો એવું છે કે અગિયારસો ને એક ઇનામોનો આ લોકોએ સમાવેશ કરેલો છે અને જે બીજા નાના જે ઇનામો છે તે મિત્રો આપણે ત્રણસો ને નવ્વાણું કૂપન છે તેનાથી મિત્રો બધા મોટા ઇનામો રાખેલા છે. તો મિત્રો તમને આ મિત્રો જોઈ લો વિડીયોની અંદર આ એની પાવતી બુક છે, બરાબર? અને પાવતી બુકની અંદર મિત્રો બે ભાગ કરેલા છે. બંને ભાગોની અંદર ટોકન નંબરો મિત્રો લખેલા છે. એક ભાગ જે છે તે મિત્રો જે વ્યક્તિ ટોકન લેશે એટલે કૂપન લેશે તેને આપવામાં આવશે અને એક મિત્રો અમારી પાસે રહેશે. કેમ કે આપણે ઇનામ જે જે ત્યાં મિત્રો કૂપનો છે એક બે જગ્યાએ કૂપનો લઈ અને બધી વાળવામાં આવશે અને પછી તેને ડ્રો કરવા માટે આપણે છે, એટલે કે એક પાર્ટીના બે ભાગ કરવામાં આવશે. આવી રીતેનું મિત્રો બધું આયોજન કરેલું છે. તો મિત્રો હવે વાત કરશું મેન મુદ્દાની. આ કૂપન છે ને કેવી રીતે મેળવી શકાય? તો બે રીતે મેળવી શકાય, એક ઓનલાઈન એ ઓફલાઈન. ધારો કે તમારા ગામની અંદર કે આજુબાજુની અંદર કોઈ પણ વ્યક્તિ મિત્રો આનું વેચાણ કરતો હોય તો તમે ત્યાં જઈને મિત્રો રૂબરૂમાં પણ લઈ શકો છો. અને અન્યથા કોઈ જગ્યાએ આવો વ્યક્તિ વેચાણ ન કરતો હોય તો જે સ્ક્રીન પર જે નંબરો દેખાઈ રહ્યા છે તે મિત્રો મારા છે. મારું નામ છે વનાભાઈ, થરાદ તાલુકાના પિલુડા ગામની અંદર હું રહું છું. તો તમે સ્ક્રીન પર જે નંબરો દેખાઈ રહ્યા છે તેની અંદર ઓનલાઈન પે પેમેન્ટ કરવાનું રહેશે, એટલે કે ત્રણસો નવ્વાણું રૂપિયા તમે પે કરશો, ગુજરાતના કોઈપણ જિલ્લામાંથી હશો તમે, તમને તમારા ઘરે બેઠા વોટ્સઅપ દ્વારા તમને ટોકન નંબર અને સાથે કૂપનનો ફોટો પણ તમને મળી જશે.
અને આ જે ટોકન નંબરની કૂપન જે છે તે મિત્રો તમારે જ્યાં સુધી ડ્રો ન થાય ત્યાં સુધી મિત્રો સાચવવાનો રહેશે. અગિયારમા મહિનાની અંદર મિત્રો ડ્રોનું આયોજન રાખેલું છે. અગિયારમા મહિનાની અંદર મિત્રો ડ્રો થવાનો છે. અને બીજી વાત મિત્રો એ છે કે ત્રણસો નવ્વાણુંની પ્રાઇઝની અંદર તમને મોટા ઇનામો રાખેલા છે. ફર્સ્ટ ઇનામ પચીસ લાખ રૂપિયાનું છે. સેકન્ડ ઇનામ મિત્રો છે ને ટ્રેક્ટર રાખેલું છે, છ સાડા છથી સાત લાખની પ્રાઇઝમાં આવે. ત્રીજા નંબરનું ઇનામ બાઇક રાખેલું છે, જે લાખ રૂપિયાની પ્રાઇઝમાં આવે છે. એનાથી મિત્રો બધા નાના ઇનામો છે, એમ થઈ એમ કરીને અગિયારસો ને એક ઇનામો રાખવામાં આવેલા છે. હવે વાત કરશું મિત્રો બનાસકાંઠા જિલ્લાની અંદર, તો કે બનાસકાંઠા જિલ્લાની અંદર નાની મોટી ગૌશાળાઓ જે છે ત્યાં મિત્રો બધે ડ્રોનું કામકાજ ચાલી રહ્યું છે. તો દરેક વ્યક્તિને મિત્રો વિનંતી છે કે આપણો હિન્દુ ધર્મ જો ટકી રહ્યો હોય ને તો મિત્રો ગાય ઉપર ટકી રહ્યો છે. તો તમારા આજુબાજુના ગામની અંદર કોઈ પણ જગ્યાએ ગૌશાળાની અંદર ડ્રો ચાલતા હોય તો તમામ જગ્યાએ મિત્રો છે ને લાભ આપજો. એવું કંઈ એમ નથી કહેતા કે તમે અમારી ગૌશાળાઓની અંદર લાભ આપજો, તમે દરેક જગ્યાએ પણ લાભ આપી શકો છો. આપણા બાજુની અંદર રાજસ્થાનની અંદર પણ મિત્રો ગૌશાળાની સારી સેવાઓ થઈ રહી છે ગાયો માટે. અને રાજસ્થાનમાં પણ મિત્રો સારી રીતે બધા ગાયોની સેવાઓ કરીએ તો રાજસ્થાનમાં પણ આ પ્રોગ્રામો ચાલુ છે ચાલુ છે હાલ. અને ગુજરાતની અંદર અલગ પડતો તો જિલ્લો હોય ને મિત્રો એ બનાસકાંઠા જિલ્લો છે. તમને ખ્યાલ થાય ત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર વરસાદ જેવો જુએ તેવો મિત્રો આવ્યો હતો ને એનાથી મિત્રો બનાસકાંઠા જિલ્લાની અંદર સંપૂર્ણપણે પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન થયેલું નથી અને બધાનો પાક મિત્રો સારો ઊભો છે. અને સારી રીતે મિત્રો એ બાજરીનું ઉત્પાદન જે થઈ રહ્યું છે ત્યારે મિત્રો તેની કાપણીનું કાર્ય કામ ચાલી રહ્યું છે. અને સાથે બનાસ ડેરી જે આપણા વિશ્વની જે મોટામાં મોટી ડેરી હોય ને તે બનાસ ડેરી છે. પૂરા વિશ્વની અંદર આપણો ડંકો વાગ્યો હોય ને તો બનાસ ડેરી અને બનાસ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો છે ને મિત્રો બધી જગ્યાએ મિત્રો છે ને પ્રચલિત થઈ ગયો, ઓળખીતો થઈ ગયો છે. તો આ બાજુ મિત્રો ભાવ વધારો પણ ખૂબ લોકોને સારો મળેલો છે. બંને હાથમાં મિત્રો લાડવા છે અને આ કૂપન લેજો. અને આ કૂપનમાં મિત્રો એક બીજી વાત એ છે કે તમે ત્રણસો નવ્વાણુંની પ્રાઇઝની કૂપન લેશો કે નહીં, બે હાથમાં લાડવા છે. જો તમને ઇનામ લાગી જાય તો બરાબર છે અને જો ઇનામ નહીં લાગે તો ગૌશાળાના લાભાર્થી છે. આની અંદર કોઈ પણ પ્રકારનો ફ્રોડ થતો નથી કે કોઈ પણ પ્રકારના રૂપિયા જે આવે તે મિત્રો ગૌશાળાની અંદર આપવાના હોય છે, કોઈ વ્યક્તિઓ લઈને ઘરે જવાના છે નહીં. આની અંદર દરેક સમાજના લોકો પાછા જોડાયેલા છે. એક બે સમાજના લોકો આની અંદર કાર્ય નથી કરી, તમામ સમાજના લોકો છે આ ડ્રોની સાથે મિત્રો જોડાયેલા છે. મોટું બધું આમનું ગ્રુપ છે અને આ લોકો છે ને સરસ મજાનું સરી સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે. અને તમને ત્રણસો નવ્વાણુંની કૂપન લાગે મિત્રો અને ટોકન નંબર તમારો લાગી જાય, તમે જો મારી પાસેથી જો પાવતી લીધેલી છે તો તમને ઇનામ લાવે સુધીની તમામ જવાબદારી મારી રહેશે, બરાબર. બીજા દિવસે મિત્રો છે ને જ્યારે ડ્રો હોજે રાખવામાં આવશે, સવારમાં મિત્રો બીજા દિવસે ઇનામ વિતરણ કાર્યક્રમ પણ રાખવામાં આવશે.
તેની અંદર મિત્રો કાજલ મહેરિયા જેવા મોટા મોટા કલાકારો પણ આવવાના છે અને ભવ્ય પ્રોગ્રામો રાત્રે રહેવાના છે. શક્ય હોય તો રાત્રે ત્યાં મિત્રો હાજરી આપી અને કદાચ કોઈ કારણસર તમે ના આપી શકો તો યુટ્યુબ ઉપર મિત્રો લાઈવ પ્રોગ્રામો આવશે, તમે ઘરે બેઠા પણ નિહાળી શકશો લાઈવ પ્રોગ્રામની અંદર. એટલે કોઈ ચિંતા કરવા જેવી છે નહીં. અને આની અંદર કોઈ પણ પ્રકારનું ફ્રોડ કરવામાં આવતું નથી. તે ઘણી બધી જગ્યાએ વોટ્સએપ ઉપર મેસેજો વાયરલ થઈ રહી, કોઈ કૂપન ના લેવી, એ તો કમાણીનો ધંધો છે, ફલાણો છે. જરાય મિત્રો નથી. ત્યારે બાજરી આપણે ભારો લેવાનો ને તો મિત્રો સાડા ચારસો રૂપિયા છે ભારાના, તો એક ભારાની કિંમત એટલી આની પ્રાઇસ નથી. અને બીજી વાત એ છે કે ગૌશાળાના લાભાર્થી ગાયો માટે છે. આપણે જ્યાં સુધી દૂધ ગાય આપતી હોય ત્યાં સુધી આપણે ઘરે રાખતા હોઈએ, જ્યારે ગાય દૂધ આપવાનું બંધ કરે એટલે ગાયને આપણે તગડી મૂકતા હોઈએ છીએ. જે બહાર ભટકતી ગાયની કોઈ સેવા નથી કરતું, તમને મને દરેકને ખબર છે. એ પછી ગૌશાળાવાળા લોકો સેવા કરતા હોય છે. ગૌશાળાવાળા લોકો ક્યાંથી સેવા કરે? તો કે લોકો પાસે ઉઘરાણો કરતા હોય છે અને પૈસા ભેળા કરીને પછી ના નિયર સાર કે જે એને લાગ્યું ભાગ્યું કે એક્સિડન્ટમાં ગાય ઘાયલ થઈ હોય તેની ટ્રીટમેન્ટ કરાવતા હોય છે. તેવી રીતે મિત્રો બધું ચાલતું હોય છે, તમે હું બધા જાણીએ છીએ. કોઈની ભેંસ કેમ રખડતી નથી, ગાય જ કેમ રખડે છે? ગમે ગમે ગૌચરોનું દબાણ કરેલું છે, તમને બધાને ખ્યાલ છે. તો ગાયની નાનકડી હેલ્પ કરવાની છે અને નાનકડી હેલ્પમાં બે વાતનો લાભ છે, કાં ઇનામ લાગશે, ઇનામ નહીં લાગે તો તેત્રીસ કરોડ દેવી દેવતાની કૃપા તમારા પર બની રહેશે. અને સાથે મિત્રો એ વાત કરવાનું કે ત્રણસો નવ્વાણુંની કૂપન લેવા માટે ઘણા બધા લોકોને પૂછવું જરૂરી નથી, તમારા નસીબને પૂછતો, કેમ કે આમાં નસીબનો ખેલ છે. તમે જો બીજા વ્યક્તિને પૂછવા જા તો કૂપન લેવાનો કોઈ મતલબ છે નહીં. તમે બીજા વ્યક્તિને પૂછીને કૂપન લેશો તો કોઈ ઇનામ લાગવાનું નથી. હું તમને ચોખ્ખું અને સ્પષ્ટ કહું છું, કેમ કે બીજા વ્યક્તિને તમે પૂછશો એટલે તમારું નસીબ જ પહેલું તમને કહેશે કે ભાઈ તને મારા પર ભરોસો નથી અને તો બીજા લોકોને પૂછીને કૂપન ખરીદી છે. એટલે તમે તમારા નસીબ ઉપર ભરોસો રાખી તમારા નસીબને તમે તપાસી શકો છો. અને ત્રણસો નવ્વાણું એક મામૂલી રાશિ છે. તો દરેક વ્યક્તિને વિનંતી છે કે કૂપન વધુમાં વધુ લો અને આ ગૌશાળા માટે એક હેલ્પનું કાર્ય કરો. આમ આપણે વોટ્સઅપની અરે સોરી આપણે મોબાઈલની અંદર ઘણી બધી ફરજી ગેમોની અંદર રહી અને રમીને આપણે દસ વીસ હજાર રૂપિયા ખર્ચતા હોય અને પછી બદલામાં મિત્રો જીરો મળતો હોય છે, કોઈ મળતો નહીં, પછી માત્ર પછતાવા સિવાય કોઈ વારો હોતો નથી. તો મિત્રો આ કોઈ ફ્રોડ નથી, આમાં તમને ચોખ્ખું કહેવામાં આવી રહ્યું છે કે કાં તમને મળશે ઇનામ ને ઇનામ નહીં મળે તો ગૌ માતાના આશીર્વાદ બન્યા રહેશે. એટલે કે ગૌશાળાની અંદર ત્રણસો ને નવ્વાણું રૂપિયા મિત્રો છે ને તે જવાના છે. અને વાત રહી આયોજનની, ઘણા બધા લોકો કહેશે કે ભાઈ આવડા મોટા ડ્રોમની અંદર આટલા બધા લોકો કેમ જોડાયેલા છે? તો મિત્રો એમાં એવું છે કે તમારી ઘરે લગ્નનો પ્રોગ્રામ હોય, દીકરા કે દીકરીના લગ્ન હોય, તો આપણે ઘરે જે ભાઈ હોય તે પંદર વીસ જણા એક મહિનાથી કોમ ઉપાડે તાર મિત્રો લગ્નની જ્યારે ડેટ નજીક આવી જાય ને તાર કોમ પૂરું પડતું હોય છે, તો આંખે હુડો આવી જતા હોય છે. કેમ આવી જતા હોય? તો કે એના માટે આયોજન કરવું પડે, કુંભો કરવો કે નહીં, કેટલા લોકોને બોલાવવા કે નહીં, કેટલા લોકોને ઝોનમાં લઈ જવા કે નહીં, કેટલા લોકોને ઉઢમણી કરવી કે નહીં, કે ઉઢમણીમાં શું શું રાખવું, ક્યારે આપણે કુંભબાનું આયોજન રાખવું, કુંભબાની અંદર શું શું રાખવું, કેટલી આઈટમો જમવા માટે રાખવી, આ બધા આયુષ આ બધા લિસ્ટ બનાવવા માટે આપણે એક મહિનાનો સમય લાગતો હોય, તેની ખરીદી કરવી પડતી હોય છે.
તો આપણા મોટા વિશાળ પ્રોગ્રામની અંદર મિત્રો મોટું કામ કરવા માટે ઘણા બધા લોકોની જરૂર પડતી હોય છે અને ઘણા બધા લોકો જોડાય તો મિત્રો બા ઝાઝા વ્યક્તિ જોડાય ત્યારે મિત્રો કામ છે સક્સેસ થતું હોય, એક બે વ્યક્તિના હાથે કોઈ થતું નથી. અને તમને બીજી વાત એ કરું કે કૂપનો કેમ વેચવી પડે છે, તો કે તમે તો ત્રણસો નવ્વાણું રૂપિયાની અંદર ટ્રેક્ટર ધારો કે આઠ લાખનું લાગી ગયું, તમે લઈને આવતા રહ્યા ત્રણસો નવ્વાણું રૂપિયાની અંદર, બાકીના જે રૂપિયા છે ને એ મિત્રો કૂપનો વેચી અને પૂરા કરવાના હોય છે. કોઈ કોઈના ઘરના કરતા નથી, તમને દરેક વ્યક્તિને ખબર છે. તો તમારે તમારા નસીબને અજમાવી લો અને આ એક ઓફર છે એનો લાભ લઈ લો, નકર આપણે પછતાવા સિવાય કંઈ હાથ આવવાનું નથી. ધારો કે તમારે ઘરની બાજુમાં રહેનારા વ્યક્તિ જો કૂપન લઈ લીધી તો એને ટ્રેક્ટર લાગી ગયું તો એ લઈને આવતો રહ્યો ને તો બે દાડે તમને ખૂબ પછતાવો થવાનો છે. એટલે કોઈ આજુબાજુમાં ન રહી જાય, બાકી સગા સંબંધી ભાઈ જે પણ વ્યક્તિ હોય તમને બધાને જાણ કરી લેવાની કે ભાઈ આવી રીતે કૂપનનું કામકાજ ચાલી રહ્યું છે, લેવો તો લઈ લો, નોર્મલ થઈ, વધારે નહીં પણ એક તો લેવી જ આવશે. મુસ્લિમ સમાજના લોકો કૂપનો લઈ રહ્યા છે, બીજી વાત ક્યાં રહી, હિન્દુની વાત તો હિન્દુ રહી. મારી સાથે અમુક લોકો જોડાયેલા છે ને મુસ્લિમ લોકો, મેં બે ચાર દાડા વોટ્સએપ સ્ટેટસ રાખ્યું તો મુસ્લિમ લોકોને ફોન આવે કે ભાઈ અમારી કૂપન લેવી છે. એ મને એક જ વાત પૂછી રહ્યા છે કે તમારે આ ગૌશાળાની અંદર હિન્દુ લોકો કામકાજ કરી, અમે મુસ્લિમ લોકો આ કૂપન લઈ શકીએ કે નહીં? મેં એમને બે ધડકથી કીધું કે તમે લઈ શકો ભાઈ, તમે થોડા બહારલા છો કોઈ. હવે તો મુસ્લિમ લોકો તો રસ લઈ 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 શકતા હોય તો આપણે તો હિન્દુ સમાજ, તો આપણે તો આપણી માતા છે, તો આપણે તો લેવાના જ હોય ને. તો ચલો મિત્રો, તો હવે વિડીયોમાં વધુ લાંબી વાત નહીં કરું. અને બીજી વાત એ છે કે આપણા ચેનલ સાથે પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને બન્યા રહેજો, કેમ કે આપણા ચેનલ પર આના અપડેટ કોઈ આવવાના હશે તો હું તમને આપણા વિડીયોની અંદર પણ આપવાનો છું, બરાબર? એટલે ખોટી અફવાઓથી દૂર રહેવું. અને ત્રણસો નવ્વાણું મામૂલી છે, તમે તાર લઈ લો ઓનલાઈનમાં, કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં. અને આજના વિડીયોમાં આટલું, ફરી મળશું નવા વિડીયોની અંદર. જય ગૌ માતા, જય ગોપાલ.